ઋતુરાજ વસંતની છડી પોકારતો પર્વ વસંત પંચમી વિદ્યાની દેવી સરસ્વતીની આરાધનાનો ઉત્તમ અવસર ગણાય છે. બંગાળમાં વસંત પંચમી ભારે ધામધૂમપૂર્વક મનાવવામાં આવે છે. ત્યારે પોરબંદરમાં પણ વર્ષોથી વસતા બંગાળી પરિવારો દ્વારા વસંત પંચમી નિમિત્તે બે દિવસીય સરસ્વતી પૂજનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં સમાજના લોકો જોડાયા હતા. સામાન્ય રીતે બંગાળી સમાજનું નામ આવે એટલે ત્યાંનો સૌથી મોટો તહેવાર દુર્ગા પૂજા યાદ આવે, પરંતુ માં દુર્ગાની સાથે સાથે બંગાળી સમાજમાં સરસ્વતીની પણ એટલી જ આરાધના કરે છે. વસંત પંચમીનો તહેવાર પોરબંદર ખાતે બંગાળી સમાજ દ્વારા ભવ્ય રીતે ઉજવવામાં આવે છે. આ ઉજવણી બે દિવસ કરવામાં આવે છે અને બીજા દિવસની સાંજે માં સરસ્વતીની પ્રતિમાનું સમુદ્રમાં વિસર્જન પણ કરવામાં આવશે. આ વર્ષે પણ પોરબંદર ખાતે બંગાળી સમાજ દ્વારા બંગાળી કલ્ચરલ કમિટીના નેજા હેઠળ વસંત પંચમીની બે દિવસીય ઉજવણીનો પ્રારંભ કરાયો છે. શહેરમાં ત્રીસથી વધુ બંગાળી પરિવારો વસવાટ કરે છે. ઉપરાંત કોસ્ટગાર્ડ અને નેવીમાં પણ અનેક બંગાળી લોકો ફરજ બજાવે છે. આ તમામ બંગાળી પરિવારોએ પોરબંદરમાં રહીને પણ વર્ષોથી ચાલી આવતી પોતાની પરંપરા જાળવી રાખી છે અને દર વર્ષે પરંપરાગત રીતે વસંત પંચમીની ઉજવણી કરે છે. આ ઉજવણી અહીં ઓગણીસો પાસઠથી ચાલી આવે છે. બે દિવસીય ઉજવણીમાં આજે લાલ પેલેસ વિસ્તારમાં આવેલ ખોડિયાર માતાજીના મંદિર ખાતે વિધિવત રીતે માં સરસ્વતીની મૂર્તિની સ્થાપના કરવામાં આવી હતી. ત્યારબાદ માતાજીને ભોગ, આરતી, હવન સહિતના ધાર્મિક આયોજનો પણ કરવામાં આવ્યા હતા, જેમાં ગુજરાતી પરિવારો પણ સહભાગી બન્યા હતા. સરસ્વતીની પ્રતિમાની પૂજા અર્ચના કર્યા બાદ પ્રસાદી ઉપરાંત વિવિધ પુસ્તકો પણ ધરવામાં આવ્યા હતા. ઉપરાંત સાંજે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. કમિટીના મિતાલી દાસે જણાવ્યું હતું કે વસંત પંચમીને જ્ઞાન પંચમી પણ કહેવામાં આવે છે અને આ દિવસે નાના બાળકો પાટીમાં ઓમ લખીને અભ્યાસની શરૂઆત કરતા હોય છે, તે પણ પરંપરા નિભાવવામાં આવી હતી અને ભૂદેવના હાથે બાળકોને પાટીમાં ઓમ લખાવી વિદ્યાભ્યાસનો પ્રારંભ કરાયો હતો. આજે સોમવારે સવારે આરતી અને ત્યારબાદ શોભાયાત્રા સાથે સાંજે માં સરસ્વતીની પ્રતિમાનું સમુદ્રમાં વિસર્જન પણ કરવામાં આવશે. યા દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા. દેવી સરસ્વતીની પૂજા કરવાથી આમ તો દેવીની કૃપા બની જ રહે છે, પણ વસંત પંચમીના સરસ્વતી પૂજાનું વિશેષ ફળ મળે છે. આ સાથે લક્ષ્મીની પૂજા પણ કરવામાં આવે છે.
સરસ્વતી પાસે એવી બુદ્ધિ માગવામાં આવે છે જેના થકી શ્રી પ્રાપ્ત થાય. વિદ્યાની દેવીનો ઉત્સવ હોવાથી શાળા કોલેજોમાં અને મંદિરોમાં પણ ઉજવણીના આયોજન છે. પરંતુ જાણવા જેવી બાબત એ છે કે ગુજરાતના ગામડાઓમાં આજથી લગભગ પાંચ દાયકા પહેલા વસંત પંચમીના દિવસે જ બાળકોને શાળાએ જવાની શરૂઆત કરાવવામાં આવતી હતી. બાળકને માતા પિતા કંકુ ચોખા લગાવી મોં મીઠું કરાવી શાળાએ મૂકવા જતા, જેમાં બાળક સાથે આખો પરિવાર અને આસપાસના લોકો પણ જોડાતા. શાળામાં બાળક આચાર્ય શિક્ષકોને વંદન કરતો અને બાળકના પરિવાર દ્વારા શાળાના તમામ બાળકોનો ગોળ કે કંઈ પણ મીઠું ખવડાવવામાં આવતું હતું. વસંત પંચમીનો દિવસ માતા સરસ્વતીને સમર્પિત છે. દેવી સરસ્વતીને જ્ઞાન, કલા અને સંગીતની દેવી માનવામાં આવે છે. આ દિવસે લોકો માતા સરસ્વતીની પૂજા કરે છે. પૂજા સમયે પીળા રંગના વસ્ત્રો પહેરો. દેશના જુદા જુદા ભાગોમાં આ દિવસે વિવિધ ધાર્મિક વિધિઓ થાય છે. બંગાળમાં એક પરંપરા છે જે અન્ય રાજ્યો કરતાં અલગ છે. બંગાળના લોકો સરસ્વતી પૂજા અથવા વસંત પંચમીથી બોર ખાવાનું શરૂ કરે છે. સરસ્વતી પૂજા બંગાળના લોકોના સૌથી મહત્વપૂર્ણ તહેવારોમાંનો એક માનવામાં આવે છે. આ તહેવારની તૈયારીઓ ઘણા દિવસો અગાઉથી શરૂ થઈ જાય છે. આ દિવસે વીણાવંદિની મા સરસ્વતીની મૂર્તિની સ્થાપના કરવામાં આવે છે. બપોરે દેવીની પૂજા કરવામાં આવે છે અને પ્રસાદ આપવામાં આવે છે. તાજા પીળા અને સફેદ ફૂલો ચઢાવવામાં આવે છે. સરસ્વતીની પૂજાનો પ્રસંગ બાળકોના શિક્ષણ અને આધ્યાત્મિક કાર્ય માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. નિપુલ પોપટ, Porbandar Times.
हाँ, नमस्कार। मैं बंगाली कल्चरल कमेटी की तरफ से आप सभी का सरस्वती पूजा में, वसंत पंचमी में सबका आदर करती हूँ, सबको welcome करती हूँ। मैं मिताली दास, कल्चरल कमेटी की मेंबर। हम यहाँ पे खोडियार मंदिर में सरस्वती पूजा कर रहे हैं। माँ सरस्वती के पूजन अर्चन होगा और साथ ही साथ हवन भी है। और हम सब बंगाली परिवार सब मिलके, बंगाली, ओरी, उड़ीसा के, बिहार के, हम सब मिलके बहुत ही आनंद उत्साह के साथ पूजा करते हैं।
आज के दिन का क्या महत्व है, खास करके
हाँ, आज के दिन का ये महत्व है, आज सरस्वती माता की पूजा होती है और खास करके जो पढ़ने वाले बच्चे, विद्या की देवी है, पढ़ने वाले बच्चे हैं, उनके जैसे कि छोटे छोटे बच्चे हैं, उनका हाथे खोड़ी होता है, उनको आज लिखना सिखाया जाता है। बंगाली में अ आ सिखाया जाता है, हिंदी में अ आ और इंग्लिश में ए बी सी डी भी सिखाया जाता है। माता के यहाँ पे बैठ के बच्चे पढ़ना सीखते हैं, फिर उसके बाद उनका विद्यालय में प्रवेश होता है।
मैं के के पाल पोरबंदर से बोल रहा हूँ। आज दूसरा फरवरी है, बसंत पंचमी का दिन है। आज का दिन हम हिंदुओं के लिए बहुत ही महत्वपूर्ण दिन है, क्योंकि आज के दिन विद्या के अधिष्ठात्री देवी सरस्वती माता जी की पूजा की जाती है और उनसे हम आशीर्वाद प्राप्त करते हैं, जिससे कि हमारे अंदर विद्या, ज्ञान, बुद्धि बढ़े, हमारे परिवार में बच्चे पढ़े लिखे होशियार विद्वान बने। और हम यहाँ पोरबंदर में पिछले पच्चीस सालों से लगभग पच्चीस से तीस परिवार स्थायी रूप से बस गए हैं। हम हर साल सरस्वती माता जी की पूजा करते हैं, साथ में मिलकर के एक साथ उत्सव त्यौहार मनाते हैं। कलकत्ता से तीन हज़ार किलोमीटर दूर हम लोग यहाँ बैठ करके जो बंगाल की संस्कृति है उसे आज भी हम जारी रखे हुए हैं। ये संस्कृति यद्यपि गुजरात में थोड़ा कम है, लेकिन गुजरात छोड़ करके अन्य प्रांतों में इस पूजा की बहुत ज़्यादा महत्व है, क्योंकि सरस्वती पूजा खास करके स्कूल कॉलेजों के प्रतिष्ठानों में, अन्य संस्थाओं में की जाती है, जिससे कि बच्चों के अंदर अच्छी बुद्धि आए, पवित्र बुद्धि आए। शास्त्र में कहा गया है कि देवानाम स्वस्ति न इंद्र विद्धश्रवा स्वस्ति न पूषा विश्व देवा स्वस्ति नस्ताक्षर अरिष्ट नेमि स्वस्ति न बृहस्पति दधातु। अर्थात हम सबके अंदर कल्याणकारी पवित्र बुद्धि आए, ये पवित्र बुद्धि की कामना करने के लिए सरस्वती मा, माता जी की पूजा की जाती है। सुबह पुष्पांजलि होती है, सभी माताएं बहनें सभी परिवार के लोग मिल करके ये सरस्वती माता जी की पूजा करते हैं, पुष्पांजलि देते हैं और सभी एक साथ मिल करके त्यौहार मनाते हैं। दो दिन का ये त्यौहार होता है। हम सब आपस में मिल करके खूब ही खुशी और उत्साह के साथ इस पर्व को मनाते हैं। तो बंगाल, यहाँ से हम बंगाल वालों को संदेश देना चाहते हैं कि हम इतने दूर रह करके भी हम बंगाल की संस्कृति को जो है बनाए रखे हुए हैं। तो आप सभी को हमारी ओर से, हमारे पूजा कमेटी की ओर से खूब खूब धन्यवाद, खूब खूब आशीर्वाद। सरस्वती माता जी की कृपा सबके ऊपर बरसते रहें। आप पूरा पूरे बरस अच्छी तरह से बीते, सब लोग सुख समृद्धि को प्राप्त करें, स्वस्थ स्वस्थता को प्राप्त करें। सबको खूब खूब धन्यवाद। ओम।